મારો ધારાસભ્ય મારે આંગણે કાર્યક્રમની શરૂઆત ઉદાણા ધારાસભ્ય મનુ પટેલ લીધી વિસ્તારમાં લોકોની મુલાકાત વિસ્તારના લોકોએ પોતાની સમસ્યા બતાવતા મનુપટેલે ડાયરીમાં નોંધ કરવી ઉદ્ધાના ધારાસભ્ય પટેલ બૂથ બૂથ જઈ લોકોની સમસ્યાને વાચા આપવાના પ્રયત્નો કરશે ઉદ્ધાણ ધારાસભ્યને ઘર આંગણે જોઈ લોકોમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો વહેલી સવારે મોટી સંખ્યામાં મારો ધારાસભ્ય મારા આંગણે કાર્યક્રમ જોડાયા

તો મારે દરેક સોસાયટીમાં દરેક પૂથોમાં અમારે ફરવું છે મારે મારી ટીમ લઈને આ તો ભારતીય જનતા પાર્ટીની આ આપણી ટીમ લઈને દરેક સોસાયટીની અંદર આપણે જવાના છીએ દરેક સોસાયટીની અંદર આપણી માતાઓ છે આપણી બહેનો છે આપણા યુવાન મિત્રો છે આપણા વડીલો છે જે માં રહે છે ઇન્ડસ્ટ્રીમાં બી જે એના ધંધા ચાલતા હોય આ દરેક જગ્યાએ પોતાની જે તકલીફો છે એમને અ સુરત મહાનગરપાલિકાથી જે મળવા પાત્ર જે ફેસિલિટી છે એ ન મળતી હોય યા તો એમને ક્યાંય ઉણપ હોય સરકાર તરફથી કોઈ વસ્તુઓ મુહ્યા કરાવવાની હોય એમાં કોઈ તકલીફ હોય તો આ બધી જ વસ્તુઓ ઉપર ફોકસ કરી અને એમના પ્રશ્નો અમે લઈએ છીએ અને એમના પ્રશ્નો એનું સમયાંતરે એ પ્રશ્નોનું નિરાકરણ થાય એ દિશામાં આપણે આગળ વધવું છે એટલે મારા એકસો ચોસઠ ઉધના પ્રોગ્રામ અંતર્ગત અમે અહિયાં આગળ વધ્યા છીએ આ શરૂઆત અમે એની કરેલી છે આ શુભ શરૂઆત છે અને આ શુભ શરૂઆત ની અંદર આ સોસાયટી ની અંદર જે સોસાયટી જીઆઈડીસી ના કેમ્પસ ની બાર બાજુમાં આવેલી છે અને આ સોસાયટીની અંદર અમે સર્વપ્રથમ એટલા માટે અહીંયા શરૂઆત કરી છે અમારો પહેલો શરૂઆત અહીંયાથી એટલા માટે કરી છે કે આ વિસ્તારની ઘણી બધી સમસ્યાઓ મારા નજરમાં આવી છે મારા ધ્યાનમાં આવેલી છે એટલે આપણે એવું જ વિચાર્યું છે કે આપણે વોર્ડ નંબર ઓગણત્રીસ ની શુભ શરૂઆત આ વિસ્તારથી આપણે કરવી છે વોર્ડ નંબર ઓગણત્રીસ ના બીજા ઘણા બધા બૂથો છે એ ઘણા બધા બૂથોમાં આવતા રવિવારે બી જઈશું અત્યારે પાંચ સાત બૂથોમાં આજે ફરવાના છીએ